હેલો દોસ્તો, આજ નવા વિડીયોમાં સ્વાગત છે આપણું. અને આજે માં જોગમાયાના દર્શન કરવા માટે પૂનમના જઈએ જ્યાં સામે જોઈ શકો છો મંદિર, માં જોગમાયાનું મંદિર છે. કોઈટા ગામને હોળાના કિનારે બેઠા છે માં જોગમાયા. જોઈ શકો છો તમે મંદિર, જોરદાર મંદિર છે અને દર્શન પણ જોરદાર છે માતાના. તો એકવાર જરૂરથી આવજો, માં જોગમાયાના દર્શન કરી લેજો વિડીયાની અંદર. અને માં જોગમાયાનું મંદિર કેવું જ લાગ્યું તમને કોમેન્ટમાં જણાવજો. ને દર્શન કરીને આનંદ આનંદ થઈ જાય એવું માં જોગમાયાનું મંદિર છે. જરૂરથી ભાઈ વીડિયો જોજો, માં જોગમાયાના મંદિરનો છે, જોરદાર વીડિયો બનાવ્યો છે. ને આવા નવા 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 મારા વીડિયો આવતા રહેશે આ ચેનલ ઉપર. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, જેથી કરીને તમને આવા નવા નવા વીડિયો મળતા રહે. તો મળીશું બીજા વિડીયાની અંદર. ને બીજો વીડિયો આપણે જોરદાર આવી રહ્યો છે ને આપણે દેશી ખાવાનો વીડિયો છે, તો જરૂરથી તેને પણ અપનાવજો, જરૂરથી જોજો. જય હિન્દ, જય ભારત.